ये काम नहीं सिखाया कि रास्ता बंद करो। तमाम व्यक्तियों से गुजारिश है कि रास्ता खाली करो जल्दी।
એઆઈ લોકોના જીવનમાં એટલું બધું વણાઈ ગયું છે કે ઘણી વખત એ સમજ નથી પડતી કે કઈ જગ્યાએ એનો ઉપયોગ કરવો અને કઈ જગ્યાએ એને ન ઉપયોગ કરવો. ગોધરાની અંદર મુસ્લિમ સમુદાયનું ટોળું પોલીસ સ્ટેશન પહોંચ્યું ધાર્મિક લાગણી દુભાય એવી પોસ્ટની રજૂઆત કરવા અને પછી જે બબાલ થઈ એ તમે જોયું. ગોધરા પછી હવે વડોદરામાં પણ એ જ પ્રકારની ઘટના સામે આવી છે. વડોદરાની અંદર બહુ જ બધા લોકોનું મુસ્લિમ સમુદાયનું ટોળું છે એ રજૂઆત કરવા માટે પહોંચ્યું. ઘટના શું બની હતી? ઘટના એ હતી કે મક્કા મદીનાની પોસ્ટ પર કોઈ વ્યક્તિએ હિન્દુ ગીત મૂકી અને પછી એને વાયરલ કરી હતી. એઆઈ જનરેટેડ એ પોસ્ટ હતી અને એ પોસ્ટને લઈને મુસ્લિમ સમુદાયનો સમાજ છે એ રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો પોલીસ સ્ટેશનમાં. જે વ્યક્તિએ પોસ્ટ કરી હતી એને પણ પોલીસ સ્ટેશનમાં બોલાવાયો હતો, પણ અચાનક આ ધાર્મિક લાગણી દુભાઈ ગઈ છે એવી વાત વહેતી થઈ અને પછી મોડી રાત્રે જૂની ગઢી વિસ્તાર વડોદરાનો, ત્યાં મોડી રાત્રે બે સમુદાયની વચ્ચે પથ્થરમારો થયો અને પથ્થરમારાની અંદર 50 જેટલા લોકોને ડિટેઇન કરવામાં આવ્યા. પોલીસનો કાફલો, પોલીસનું ધાડે ધાડો છે રાત્રે ઉતર્યું ત્યાં અને સ્થિતિને કાબૂમાં લીધી. એવા પણ સમાચાર સામે આવ્યા છે કે નવરાત્રિનું જે ડેકોરેશન કરેલું હતું એ સમયે પણ એ જગ્યા ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યાં પથ્થરમારો થયો છે, તોડફોડ કરવામાં આવી છે અને ત્યાંથી ધાર્મિક લાગણી દુભાઈ એવી પોસ્ટના કારણે આ બધી આખી જે ઘટના બની છે એ થઈ છે. પોલીસ કર્મચારીઓનું કહેવું છે કે હાલ આખો જે મામલો છે એ શાંત છે અને થાળે પડી ગયો છે અને હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. સોશિયલ મીડિયા પર જે પણ લોકો આ પ્રકારની પોસ્ટ કરે છે એને પોલીસ કર્મચારીઓ બોલાવે છે, એની પૂછપરછ કરે છે, એનો ઉદ્દેશ્ય જાણે છે અને એમને સમજાવે છે કે બે સમુદાય વચ્ચે આ પ્રકારની પોસ્ટ ન મૂકવી કે જેના કારણે વયમનસ્ય ફેલાય. ઘણી વખત પોલીસે લોકોને બોલાવે છે અને પછી એમની જે આખી વાત બહાર આવીને જે રજૂ કરવાની રીત છે એ બદલાઈ જાય છે. એના કારણે પણ ઘણી વખત અણસમજ ફેલાય છે અને પછી બે સમુદાય વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારની ઘટના બને છે. ગોધરામાં કંઈક એવું જ થયું, કાલોલથી પણ એવા સમાચાર સામે આવ્યા અને હવે વડોદરાથી પણ સમાચાર સામે આવ્યા. જે દ્રશ્યો તમે શરૂઆતમાં જોયા, બે સમુદાયના લોકો રજૂઆત કરવા પહોંચ્યા, રજૂઆત કર્યા અને પછી પણ એની પહેલા પણ પથ્થરમારો થયો અને મામલો છે એકદમ ઉગ્ર બન્યો હતો. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યોને અને સાંભળીએ પોલીસ કર્મચારીઓને અને રજૂઆત કરવા ગયેલા લોકોને.
ये काम नहीं सिखाया कि रास्ता बंद करो। तमाम व्यक्तियों से गुजारिश है कि रास्ता खाली करो जल्दी।
હું તો મારી ફેમિલી સાથે બહાર હતો, પરંતુ વિસ્તારના છોકરાઓએ મને જાણ કરી કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી દુભાઈ છે. એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના દુભાય એને ધ્યાને રાખી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાકુતપુરા જૂનીગઢી વિસ્તારનો છે અને એને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે. આક્રોશ તો દેખીતું છે, આક્રોશ તો રહેવાનો જ છે, કારણ કે મક્કા મદીના એ અમારા માટે સૌથી પાક જગ્યા છે અને રિસ્પેક્ટેડ છે. એટલે કોઈ વ્યક્તિને એની જો વેલ્યુ ખબર ના હોય તો એનો ફોટો કે વિડીયો નાખતા પહેલા 10 વખત વિચારવું જોઈએ, કારણ કે આખા મુસ્લિમ સમાજ એ વસ્તુને માથે મૂકે છે અને આવું ચલાવી લેવામાં નહીં આવે. જે પણ વ્યક્તિ છે એની ધરપકડ કરવામાં આવે. એના ઉપર અગાઉ પણ એવા ગુનાઓ થયેલા છે અને એને લીમવાલી મસ્જિદનો પણ એવો વિડીયો નાખેલો છે અગાઉ. એટલે આવા વ્યક્તિને પાસા કે તડીપાર કરવું જોઈએ એ મુસ્લિમ સમાજની માંગણી છે.
कल रात जो पत्थरमारा की घटना हुई उसमें पुलिस ने तुरंत ही कार्यवाही करके सिचुएशन को कंट्रोल किया और पूरे एरिया में सर्च ऑपरेशन किया, कॉम्बिंग किया, पेट्रोलिंग किया और परिस्थिति बिल्कुल नियंत्रण में, तुरंत ही पुलिस ने परिस्थिति पूरी नियंत्रण में ले ली। इस घटना में अब तक 50 से ज़्यादा लोगों को डिटेन किया गया है।
सर, कितने लोग घायल हुए हैं और किस तरह से कार्रवाई की जा रही है अभी?
घायलों की सारवार चल रही है, डिटेल फिगर हम आपको बाद में दे पाएंगे।
सर, किस वजह से ये कार्रवाई, मतलब ये घटना हुई, उसका कुछ पता चला है सर?
सर।
सोशल मीडिया में एक ऑब्जेक्शनेबल वीडियो आया था, अपलोड हुआ था, जिसके चलते लोग सिटी पुलिस स्टेशन में रजूआत करने आए थे और उसी दौरान जूनीगढ़ी विस्तार के आसपास ये पत्थरमारा भी हुआ, जिसमें पुलिस ने कार्रवाई करके पूरी परिस्थिति पे काबू पा लिया है। और इस रायोटिंग और जो बनाव है इसके बारे में लीगल प्रोसीडिंग्स चल रही है, एफआईआर रजिस्टर की गई है और जो भी लोग इनमें शामिल है उनके खिलाफ सख्त कार्रवाई की जाएगी।
सर, कितनी फरियाद की गई है?
सर, कितने लोगों को गिरफ्तार किया गया या डिटेन किया गया है और कितने कंप्लेंट्स इस पूरे केस में रजिस्टर की गई?
अभी तक पुलिस ने 50 से ज़्यादा लोगों को डिटेन किया है।
फरियाद कितनी की गई है?
टाइम्स now नीचे है।
जो ऑब्जेक्शनेबल वीडियो है उसके बारे में एक एफआईआर हुई है और जो रायोटिंग का बना हुआ है उसके बारे में एक एफआईआर।
सर, जे शख्स ने ये विवादित पोस्ट की है उसके उसके पहले भी कोई गुनाह किए हुए हैं, किसी कोई बाबत ऐसी हो?
ऐसी बात आई है सामने, पहले भी उन्होंने ऐसा किया है।
सर, ये जो वीडियो है उसको ऐसा कहा जा रहा है कि गोधरा में जो वीडियो वायरल हुआ था उसके बाद यहाँ पे वही वीडियो के जैसा ही वीडियो बना के वायरल किया, कुछ गोधरा कनेक्शन जुड़ रहा है?
भाई करो, मुझे मोबाइल।
ये वीडियो जो है, ये पोस्ट जो है बिल्कुल लोकल है, यहाँ बड़ौदा की है, बिल्कुल लोकल है।
टाइम्स now नीचे है।
जो लोग हैं वो भी यहाँ के लोकल है और जो रजूआत करने आए थे वो भी यहाँ के लोकल है। ये बिल्कुल लोकलाइज्ड इवेंट।
सर, कितने लोग इजाग्रस्त हुए और क्या कार्रवाई की जा रही है?
दिग्विजय भाई,
कुछ लोग इजाग्रस्त हुए हैं, कार्रवाई चल रही है, उनकी सारवार करवाई गई है। डिटेल हम आपको बाद में बताएंगे।
सर, जहां पर ये घटना हुई उसके पास एसआरपी का पॉइंट भी है, ऐसी भी जानकारी सामने आई है, क्या घटना है सर?
दिग्विजय भाई ऊपर करो कैमरा।
पॉइंट है, एक्चुअल लोकेशन से थोड़ा दूर है, लेकिन तुरंत ही पुलिस वहाँ पे हाजिर थी और पहुँच गई और परिस्थिति को नियंत्रण में कर लिया
टाइम्स now नीचे है।
सर, काफ़ी ज़्यादा मात्रा में पथराव हुआ था, वो नवरात्रि के पंडाल को भी नुकसान पहुंचा, ऐसी बात जानने को।
है। नवरात्रि के पंडाल पर पत्थरमारा की बात हमारे सामने नहीं आई है।
न्यूज़ 18 नीचे है। न्यूज़ 18 नीचे है।
जूनी गढ़ी के पास जो एरिया है वहाँ पे पथराव हुआ था, पुलिस ने फौरन ही कार्रवाई की और परिस्थिति को नियंत्रण में कर लिया।
सर, इतनी कम समय में इतने सारे लोग इकट्ठे हो जाना, कहीं पर कॉन्स्पिरेसी एंगल आप तफ्तीश में आएगा?
इस बात की जांच चल रही है, जांच चल रही है।
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને દોડવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈપણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં.
આ પ્રકારની જે ઘટનાઓ આખી બને છે સમાજમાં, સવાલ એ થાય છે કે ઘણા લોકો આને નવરાત્રિ સાથે જોડે છે. નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે એટલે કોમી શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઘણા લોકો આને ધાર્મિક લાગણી દુભાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એક પર્ટિક્યુલર સમુદાય દ્વારા, એવું પણ કહેવામાં આવી રહ્યું છે. ઘણા લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ એટલી બધી બેફામ રીતે કરે છે અને એટલું બેફામ એમાં મૂકે છે, બોલે છે, લખે છે કે જેના કારણે બીજા લોકોની ધાર્મિક લાગણી દુભાય છે. ધાર્મિક લાગણી દુભાય છે અને પછી રજૂઆત કરવા જાય છે ત્યાં સુધી વાંધો નથી, પણ મામલો આ પ્રકારે ઉગ્ર બને, એકબીજા પર પથ્થરમારો થાય અને પછી એ લાગણી વધારે દુભાય એવી પરિસ્થિતિ ઊભી ન થાય એનું સમાજના દરેક વ્યક્તિએ ધ્યાન રાખવાનું છે. કોઈએ પોસ્ટ મૂકી છે અને એનાથી તમારું લાગણી દુભાય છે તો તમે એના સામે રજૂઆત કરી શકો છો, નહીં કે પથ્થર ઉઠાવીને સામેવાળી વ્યક્તિને મારી શકો છો. નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે, સમય દરમિયાન આ પ્રકારની ઘટનાઓ અગાઉ પણ ગણેશ વિસર્જન વખતે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી કે જ્યાં ગણેશજીની મૂર્તિ પર તોડફોડ કરવામાં આવી હોય કે ઈંડા ફેંકવામાં આવ્યા હોય કે એ પ્રકારના કૃત્યો કરવામાં આવ્યા હોય. ફરી પાછું આ પ્રકારનો આ સમયગાળા દરમિયાન ઉન્માદ કેમ ફેલાવવામાં આવી રહ્યો છે સમજાઈ નથી રહ્યું. અપેક્ષા રાખીએ કે બંને પક્ષ શાંતિ રહે. તમે આવી ઘટનાઓ પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.